સુરતના ઉધના વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં પોલીસે મુદ્દામાલ ખરીદનાર એક આરોપીને દહેજમાંથી ઝડપી લીધો છે. પોલીસે તેની પાસેથી 95 કિલો કાર્બાઇડ ટૂલ્સ, કિંમત રૂ. 3,15,546નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય સૂત્રોના આધારે ઉધના સબ ડિવિઝનની ટીમે અંજામ આપ્યું હતું.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં પોલીસે મુદ્દામાલ ખરીદનાર એક આરોપીને દબોચી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી કુલ 95 કિલો કાર્બાઇડ ટૂલ્સ, કિંમત રૂ. 3,15,546નો મુદ્દામાલ રિકવર કર્યો છે. માહિતી મુજબ, તારીખ 15 જુલાઈ 2025ના રોજ સવારે 3થી 5 વાગ્યાના દરમિયાન બે અજાણ્યા ઈસમોએ ઉધના વિસ્તારમાં આવેલા એક દુકાનના શટરનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી કાર્બાઇડ ટૂલ્સ, કેબલ એન્ટીમેન્ટ અને અન્ય સામાન સહિત કુલ રૂ. 15,07,650નો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ઉધના પોલીસે આઈપીસીની કલમ 305A, 331(4) અને 54 હેઠળ ગુનો નોંધ્યો હતો. તપાસ દરમિયાન પોલીસે ચોરાયેલા મુદ્દામાલની વેચાણ ચેઇન ટ્રેસ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય સૂત્રોના આધારે ઉધના સબ ડિવિઝનની ટીમે દહેજ ખાતે રેડ કરીને આરોપી વિધુ બિલકુમાર નટને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરાયેલા 95 કિલો કાબા કેબલ્સ મળી આવ્યા હતા. આ કાર્યવાહી Police Inspector SN Desai, Police Sub Inspector RS Zabariya, Police Inspector MK Ishrani તેમજ ટીમના અન્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક અંજામ આપવામાં આવી હતી. પોલીસે જણાવ્યું કે ઘરફોડ ચોરીમાં સામેલ મુખ્ય આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ ચાલુ.